લોકોમાં પ્રખ્યાત એવા કોમેડી ગુજરાતી કોન્ટેન્ટ ક્રિએટર મુંબઈના વિરાજ ઘેલાણીએ તેમની આવનાર પ્રથમ ફિલ્મ ઝમકુડીને લઈ અમદાવાદની મુલાકાત લીધી. વિરાજ કોમિક કન્ટેન્ટ અને સોશિયલ મીડિયા ફન રિલ્સથી દર્શકોમાં ઘણાં લોકપ્રિય બની ગયા છે. તેમની એક્ટર તરીકેની પ્રથમ ગુજરાતી ફિલ્મ ઝમકુડી પણ રિલીઝ થઈ ગઈ છે જે એક હોરર કોમેડી ફિલ્મ છે. જેમને નાનપણથી જ કોમેડી પ્રત્યે ખૂબ લગાવ હતો અને આ માટે અભિનેતા પરેશ રાવલ એમના આદર્શ છે. આ ફિલ્મમાં માનસી પારેખ તથા વિરાજ ઘેલાણી મુખ્ય રોલમાં છે. ફિલ્મ ઉમંગ વ્યાસ દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી છે. તેમના જીવન અને ફિલ્મ વિશે તેઓએ વધુ જાણકારી આપી હતી. આવો સાંભળીએ.
મારી માટે બહુ એક્સાઇટિંગ છે અત્યારના, બહુ નર્વસનેસ બી છે અને મોર દેન એનીથિંગ એલ્સ મારી માટે એવું છે કે જે પ્રોડ્યુસર્સના પૈસા મારા પર લાગ્યા છે અને જે લોકો જોવા જવાના છે અત્યારના, મુંબઈ હાઉસફુલ થઈ ગયું છે, અમદાવાદ હાઉસફુલ થઈ ગયું છે, જામનગર ભરવા માંડ્યું છે બધું, વડોદરા હાઉસફુલ, વાપી, વલસાડ, જેટલા બી જગ્યામાં મૂવી લાગેલી છે ઓલમોસ્ટ બધું ફાસ્ટ ફિલિંગ ને હાઉસફુલ તો એટલે મુંબઈમાં તો બધે જ ઓલમોસ્ટ બધું ગયું છે. સો ફોર મી લોકોના પૈસા જે છે ને, એઝ અ ગુજરાતી અગર હું બોલું તો પૈસા બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણી માટે અને પૈસા એ વસૂલ થવા જોઈએ, બસ. મને કાંઈ નથી જોઈતું બીજું. એમ નથી કે હું દુનિયામાં આવી ગયો છું, હવે હવે આ બધું દુનિયાનું જીતી લીધું છે મેં. મારી માટે છે કે પૈસા વસૂલ થઈ જવા જોઈએ, લોકોને મજા આવી જાય. અઢી કલાકની જે મૂવી છે, લોકો ઘરે જઈને આનંદ આનંદથી રહેવું જોઈએ, બસ. આ મૂવીમાં મારું કેરેક્ટરનું નામ છે બાબલો અને હું એક રિયલ એસ્ટેટ એજન્ટ છું અને હું લાઈફમાં સિંગલ છું. હું છોકરી ગોતી રહ્યો છું તો છોકરી મને મળતી નથી. તો અને મારો બીજો ધંધો આમાં એ છે કે કોઈ મને પૈસા આપે કે ઘર ખાલી કરાવ સામેવાળાનું, તો ઘર ખાલી કરાવી દઉં, પણ સામેવાળો ઘર કે તું વધારે પૈસા લે તું અને આ ઘર ખાલી કરી કાઢ, તો એ ઘર ખાલી કરી કાઢીશું ને ખાલી પૈસા માટે કામ કરું છું ને જે મળે જીવનમાં લઈ લઉં છું. તો અમને ખબર પડે છે, મને ને મારા સારા ફ્રેન્ડને, કે એક રાણીવાડા કરીને એક ગામ છે ને એ ગામમાં એક એક પેલેસ છે બહુ મસ્ત સરસ મજાનું અને એની અંદર એક ડાકણનો પ્રકોપ છે ને લોકો બહુ ડરેલા છે એ ગામમાં. તો મને જ્યારે આ ખબર પડે છે તો કે અમને મને મારા બેસ્ટ ફ્રેન્ડ છે ઘેલચંદ્ર એનું નામ છે, ઓજસ રાવલ પ્લે કરે છે. તો અમે મારું એ જ હતું કે અમે લોકો જઈએ અને આ તો રોજનું જ અમારું, આ તો હંબક છે, આ ખબર છે, આ ડાકણ વાકણ કોઈ ના, અમે લોકો પોતે બધાને લોકોને કયા રાખે તો આ કોઈ કરતું જ હશે, કોઈ કાવતરું હશે માણસને કરેલું. તો અમે જઈએ છીએ ને ત્યારે લાઈફમાં સાચે પ્રોબ્લેમ્સ વધી જાય અમારા અને અમે પોતે જ અમારા ખાડામાં પડે છે. બધી પ્રોફાઇલ્સ મારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કારણ કે દરેક જગ્યાથી હું કાંઈ ને કાંઈ કરીને કાંઈ ને કાંઈ કરીને હું ક્યાંય ને ક્યાંય પહોંચ્યો છું. તો મારી માટે દરેક પ્રોફાઇલ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે because if you say content creator, તો મારી પાસે એક બહુ વધારે એક સારું સરસ મજાની એક ફેમિલી ઓડિયન્સ છે, જેમાં જે લોકો મારા વિડીયોઝ જોવે છે. ની એ નહીં હોય તો અત્યારે મારું ફિલ્મ લોકો નહીં જોવા જતા હોય, તો એક્ટ એ કરી એ હશે તો લોકો જોવા જશે તો સારું જોવાનું હોય. તો as an actor also have to be એટ the પાર. તો મારી માટે બધી જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. ડિફરન્સ એ લાગ્યો કે ફિલ્મમાં અઢી કલાકની ફિલ્મ હોય, યુટ્યુબ વિડીયોઝ કે ઇન્સ્ટાગ્રામ વિડીયો, હું ઇન્સ્ટાગ્રામ વિડીયો વધારે બનાવું છું, તો એક મિનિટનો વિડીયો, એક દોઢ મિનિટનો વિડીયો હોય, તો એમાં કેવું હોય કે દોઢ મિનિટના વિડીયોમાં મારે તરત લોકોને આકર્ષિત કરવાના હોય મારા તરફ કે વિડીયો આવી રીતના છે, ફની છે, આવી રીતના, નહીંતર લોકો સ્ક્રોલ કરશે. લોકો પાસે છે ને ટાઈમ નથી, લોકો સ્ક્રોલ કરી કાઢશે ઉપર તમને. ફિલ્મ એટલે અઢી કલાકની ફિલ્મ હોય, એ અઢી કલાકની ફિલ્મમાં મારે એ અઢી કલાકનું થ્રેડ જે હોય, સ્ટોરી પકડી રાખવાની હોય, કેરેક્ટર છોડવાનું ન હોય ને એ જોક્સ બી એવા હોવા જોઈએ, કારણ કે કારણ કે પાછળ બી એક વસ્તુ હતી, આગળ બી એક વસ્તુ આવવાની છે, તો એ વસ્તુને I have to remember કે આ બધી વસ્તુ સાથે છે. આમાં કેરેક્ટર્સ બહુ બધા છે, ગીવ એન્ડ ટેક હોય બહુ બધી વસ્તુ. આ એક્ટિંગની જે ફિલ્ડ છે, ગીવ એન્ડ ટેક વધારે હોય. ને ઇન્સ્ટાગ્રામ પર કેવું હોય કે હું ડિરેક્ટર છું, હું જ એક્ટર છું, હું જ પ્રોડ્યુસર છું, તો હું જ સૌથી બેસ્ટ છું આની અંદર. તો પણ આમાં તો બહુ બધા લોકો છે જે સાચે કલાકારો છે, સાચે સારા, મારાથી બહુ વધારે સારું કામ કરેલું છે. તો સમવેર ટુ મેચ ને ટુ એનર્જી, એટલે બહુ અલગ અલગ વસ્તુ છે ને I respect both the art art forms. શીખવા મળ્યું કે આટલું બધું અગર જો તમારામાં ટેલેન્ટ છે તો તો બી હમ્બલ કેવી રીતના રહેવાનું, માણસોને માણસોની જેમ કેવી રીતના ટ્રીટ કરવાનું, એ હું શીખ્યો. કારણ કે આ લોકો જે જેટલા બી મહાન કલાકારો છે, ઓજસ રાવલ, સંજય ગલસર, સંજય ગોરાડિયા, આટલા બધા મોટા જેને હું જોઈને મોટો થયો છું, આટલા આનું એક દસ ટકા બી મારામાં ટેલેન્ટ હોત ને તો મારામાં બહુ એટીટ્યૂડ આવી ગયું હોત. પણ આ લોકોમાં આટલું બધું રહીને બી આટલું જરાય એકદમ હમ્બલ માણસોની જેમ રાખે છે. મને તો એકદમ નાના છોકરાની જેમ રાખ્યો છે આ મૂવીમાં, કારણ કે હું નવો છું, મને મારું ગુજરાતી થોડુંક તૂટેલું ફૂટેલું છે, કારણ કે હું મુંબઈથી આવું, તમારે ત્યાં હિન્દી મરાઠી બધું મિક્સ હોય ગુજરાતીમાં. તો મારી માટે આ બહુ નવી વસ્તુ હતી. તો they they kept me like a baby કે આવી રીતના બોલ, આવી રીતે કરીશ તો વધારે સારું લાગશે. Umang Vyas as a director made sure કે હું સેટ પર જ્યારે મૂંઝાઉં નહીં કે આવી રીતના તું કરી શકે છે. એટલે મારું કેરેક્ટર બી એવું જ રાખ્યું હતું કે સિટીથી ક્યાં આવે છે ક્યાંય ને ક્યાંય, તો તાકી લોકોને એવું ના લાગે કે અરે આનું ગુજરાતી કેમ આવું છે, કારણ કે આપણે ગુજરાતી ભાષા માટે આપણે આમ આમ વેરી મચ પ્રાઉડ, બટ મારું ગુજરાતી મને આવડતું નથી, જે તમે લોકો જે સારું સારું બોલો છો અત્યારના.
ડિફિકલ્ટ પડી અને how you overcome
મને જે મારો આસિસ્ટન્ટ ડિરેક્ટર હતો ને મૂવીમાં, પુનિત નામ હતું એનું, એ મને આવીને કહે કે લાગ્યો નહીં લાગ્યો, પૂછ્યું નહીં પૂછ્યું. તો મને બહુ ગુસ્સો આવતો હતો કે તું મને યાર આ તો રોજ બોલું છું યાર, તું મને ક્યાં આ બધું વસ્તુ સમજાવવા બેઠો છે. પછી મને ખબર પડી કે અમદાવાદમાં લાગ્યો હોય, કાઠિયાવાડમાં લાગ્યો હોય ને આ બધી વસ્તુ મને ખબર પડી. As a as a character હું અમદાવાદી કેરેક્ટર છું થોડોક ક્યાંય ને ક્યાંય, તો એ પકડવા માટે મને એ મારા પાછળ પડેલા, મને બહુ ગુસ્સો આવતો હતો, પણ હવે મને ખબર પડી કેમ. તો બી ક્યાંય ને ક્યાંય મેં I think mistake કરી છે, એ તમે પકડી લો તો પકડી લેજો.
share કરી શકો?
ના ગમ્યું એવું કંઈ હતું જ નહીં, બધી વસ્તુ ગમેલી હતી, કારણ કે મારી માટે I I was in a wonderland dream પાર્કમાં હતો હું, કારણ કે લાઈક it's a dream કે ગુજરાતી વિડીયોઝ બનાવતો હતો નાનો જ્યારથી ચાલુ કર્યું ત્યાંથી, અને હવે ગુજરાતી ફિલ્મમાં એઝ અ લીડ એક્ટર હું રહું છું, તો મારા માટે કાંઈ બી પ્રોબ્લેમ છે તો એ પ્રોબ્લેમ મારા પ્રોબ્લેમ્સ છે, કાંઈ બી લાઈફમાં સારું થાય તો લાઈફ સારું મારી વસ્તુ છે. અને એક વસ્તુ હતી, જ્યારે મારા સગાઈ થઈ તો મને બે દિવસનો ટાઈમ આપેલો, દે વર વેરી ગ્રેશ, આ ઉમંગભાઈ અહીંયા આવે છે, ડિરેક્ટર છે આપણા. અને મારી માટે એવું હતું કે મને બે દિવસ જે ટાઈમ આપેલો કે જ્યાં સગાઈ કરીને આવો, તો સગાઈ કરતા વખતે તો જ્યારે પાછળ ત્યારે મેં કીધું કે મારા બધા જે ભાઈબંધુ છે સેટ પર ને બધા છે એ લોકોને હું પાર્ટી આપું, તો રાજકોટના ફેમસ ભજીયા મેં ખવડાવેલા ને બધાને ઝાડા થઈ ગયા હતા નેક્સ્ટ દિવસે. તો મારી માટે આ એક ઇવેન્ટફુલ વસ્તુ હતી.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિય, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.